Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
VADODARA માં પ્રેમ સંબંધમાંથી હત્યાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. પ્રતાપનગર રેલવે કોલોનીમાં રહેતી અને રેલવેમાં નોકરી કરતી યુવતીએ પોતાના સાથે રહેતા પ્રેમીનું ગળું દબાવી હત્યા કરી હોવાનું બહાર આવ્યું છે. મૃતક યુવાન સચિન ગણપતભાઈ રાઠવા મૂળ છોટાઉદેપુરનો રહેવાસી હતો. પ્રેમિકા રેખા સકુભાઈ રાઠવા સાથે છેલ્લા 3 વર્ષથી સંબંધ બાદ બંનેની સગાઈ થઈ હતી. અન્ય યુવક સાથે સંબંધની શંકાને લઈને બંને વચ્ચે ઝઘડા થતા હતા. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ગળું દબાવી હત્યા થયાનું ખુલતા મકરપુરા પોલીસે આરોપી મંગેતરની ધરપકડ કરી છે. પોલીસ વધુ પૂછપરછ કરી રહી છે.
મારું નામ છે રાઠવા ગણપતભાઈ વીરસિંહભાઈ, ગામ રોજકુવા, તાલુકો જિલ્લો છોટાઉદેપુર. મારો છોકરો અહીં પ્રતાપનગર રેલવે કોલોનીમાં લગભગ 6-7 મહિનાથી અહીંયા રહેતો હતો. જે એની આપણે છોકરી ઘરવાળી કહેવાય ને, એમની સાથે લગ્ન સંબંધો જોડેલા, સગાઈ જોડેલી હતી અમારા સમાજના રીત રિવાજ મુજબ. તે પછી એ લોકો અહીંયા છોકરી રેલવે કોલોનીમાં રેલવેમાં નોકરી કરતી હતી, એટલે એ એની જાતે મારા છોકરાને અહીંયા રહેવાથી લાવી હતા. પછી મારા છોકરો અહીંયા ડ્રાઇવિંગનું કામ કરતો હતો, એ એની અલગનો. પછી એટલે અહીંયા જ રહેતા હતા. અને મારા છોકરા જો આપણે 28 તારીખના સાંજે મારો છોકરો વતનમાંથી અહીંયા આવ્યા. 29 તારીખે મારા છોકરાનો અહીંયા બનાવ બનાવી દીધો આ છોકરીએ. મારા છોકરાને અમને બિલકુલ લગ્નની તૈયારી હતી. 3 માર્ચ મહિનામાં 23 તારીખે એને લગ્ન હતું, એટલે લગ્નની હું તૈયારી ચાલતી હતી. એટલે મારો છોકરો આગલા દિવસે ઘરેથી આવ્યો, કેમ કે એને નોકરી આવવાનું હતું, એટલે ઘરેથી આવ્યો અને બપોરે 2, 2:15 વાગ્યાના 2:20 મિનિટે જેવો છોકરો મને જણાવ્યું કે પપ્પા મારી સાથે રેખા લગ્ન કરવાની ના પાડે છે. તો મેં કીધું શું થયું બેટા એમ, તો કે રેખા ના પાડે છે એટલે આપણે ડીજે ને આ બધી તારીખો કેન્સલ કરાવી દીધો. તો મેં કીધું કાંઈ વાંધો નહીં બેટા, ચિંતા ન કર, હું રેખા જોડે વાત કરી લઉં છું. તો એટલે રેખાને મેં 2-3 વાર કોલ કર્યો, પણ રેખા મારો કોલનો જવાબ આપ્યો જ નહીં. તો મને એવું લાગ્યું કે રેખા કદાચ નોકરી ધંધામાં હશે તો નહીં જ. પણ રેખાએ પછી મને સીધો 4 વાગે કોલ કર્યો, 4:15, 4:30 જેવો સમય હશે. રેખાએ મને જણાવ્યું કે પપ્પા સચિન ઊંઘે છે અને જાગતો નહીં કે ઉઠતો નહીં. તો મેં કીધું સચિનને શું થયું? કલાક પહેલાં મારી સાથે સચિન વાત કરી છે, તો કે આવું વાત થયેલી છે, તો એને થાય હું તાત્કાલિક? મેં કીધું એવું બને જ ના. તો કે ના, કે ઉઠતો નહીં જાગતો નહીં. તો મેં કીધું એવું બને નહીં. અને તમે મેં કીધું અને આજુબાજુ કોઈ છે? તો કે અત્યારે તો કોઈ નહીં એવું બોલી. તમે શું કરતા હતા? તો કે મેં વાસણ કરતી હતી. તો મને તો ડાઉટફુલ તરત જ ગયો કે આવું બને જ નહીં.
પોલીસ ફરિયાદ તમે કરી?
એટલે મેં એમને જણાવ્યું કે તમે તાત્કાલિક આજુબાજુમાંથી કોઈને બોલાવો અને એમ્બ્યુલન્સમાં એને સારવાર કરવા અમે આવીએ છીએ. એટલે હું તાત્કાલિક મારો આ ભત્રીજો અહીંયા રહેતો તો એને મેં કીધું કે તું આવું ને આવું છે મારા સચિનને, તો તાત્કાલિક પહોંચ. તો એ લોકો એને પહોંચતા એ તઈ હોસ્પિટલ.
કોના પર શંકા જાય તમને?
શંકા એ મારો છોકરો જણાવતો હતો કે એની જોડે ફ્રેન્ડશીપ છે, નોકરી જ કરે છે એ હો રેલવેમાં. એ કહેતો કે આના લીધે મને પપ્પા અવારનવાર હેરાન પરેશાન કરે છે.
છોકરો હતો, કોણ હતું?
છોકરો એ તો એ રેખા જોડે જ નોકરી કરે છે રેલવેમાં, ફ્રેન્ડશીપમાં જ છે એ.
અચ્છા. તમારા છોકરાની શું હાલત?
મારા છોકરાનું મર્ડર જ થઈ ગયું. મારે એકનો એક દીકરો હતો.
કેટલા જણ સંડોવાયેલા લાગે છે?
હવે એ તો
શું ન્યાય માટે શું અપીલ કરશો?
ન્યાય માટે તો મારે એટલી જ માગણી છે કે મારું કુટુંબ પરિવાર ખલાસ થઈ ગયું, મારો કોઈ આધાર નથી અત્યારે. તો મારે તો એને આજીવન કે સજા ફટકારે કે એમ ફાંસી આપવી જોઈએ એમ આવા.
ઓકે, શું નામ તમારું?
મારું નામ રાઠવા ગણપતભાઈ વીરસિંહભાઈ. કેમ કે આજીવન સજા ફાંસી જ આપવી જોઈએ આવા લોકો.